નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રોને, આ હસમુખ પટેલની આપની ગુજરાતી ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ એપ્રિલમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી વિષયનું જે પેપર છે તેનું માળખું કયા પ્રકારનું હશે અને એનું એક આખું PEPARsolution આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છે. આપ સૌ વિદ્યાર્થીઓ આ ચેનલમાં નવા છો તો આ હસમુખ પટેલની આપની ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા મેમ્બર બનો. નવ હજાર કરતાં પણ વધારે બાળકો આ ચેનલનો લાભ લઈ ચૂક્યા છે. આપ પણ આની અંદર જોડાઓ અને ગુજરાતી વિષયની અવનવી વાતો અને સુંદર મજાના કાવ્યોના રાગો અને વ્યાકરણ વિભાગ, અર્થ વિસ્તાર, નિબંધ, આ બધી જ બાબતો મિત્રો નિહાળો. તો ચાલો, આ વખતે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ એપ્રિલમાં કેવા પ્રકારનું પેપર તમારે પરીક્ષામાં પૂછાવાનું છે તેની ઝડપથી આપણે વાત કરીએ. સૌપ્રથમ પેપર તમારું એંસી ગુણનું હશે. પેપર એ ચાર વિભાગમાં હશે, એ, બી અને સી, બરોબર? દરેક વિભાગના વીસ વીસ ગુણ હશે, એટલે કે કુલ મળીને તમારા એંસી ગુણ થશે. તો ચાલો મિત્રો, તમારું પેપર નિહાળીએ. મિત્રો, વિભાગ એની અંદર સૌપ્રથમ તમારા યોગ્ય વિકલ્પો એટલે કે જોડકા જોડવાના હશે. દાખલા તરીકે ગોપાળ બાપા, એ એની અંદર એ ગોપાળ બાપાનો સાહિત્ય પ્રકાર શું છે? તો તમે જોઈ શકો છો કે નવલકથા અંશ. એવી રીતે છાલ છોતરા અને ગોટલા, એનો સાહિત્ય પ્રકાર શું છે? તો હાસ્ય નિબંધ. ત્યારબાદ ઇસ્માઇલ નાગોરી, એનો સાહિત્ય પ્રકાર શું છે? એ કયા પાઠનું પાત્ર છે? તો વાડી પરના વહાલા. એવી જ રીતે આ એકાંકી, તો આમાં એકાંકી કયું છે? તો કુદરતી. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે તમારે જોડકા હશે અને આ રીતે તમે જોડશો તો તમારા સાચા પડશે, બે ગુણ તમને મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, તમારા એક એક વાક્યના પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે કે જે તમારું સ્વાધ્યાય હોય છે એ સ્વાધ્યાયની અંદર ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ તમારે પસંદ કરવાનો હોય છે. એમાંથી આ એક એક વાક્યના પ્રશ્નો છે. આપણે જોઈએ કે બોળો જમ્યાના બદલામાં રાજાએ સોડાને શું આપ્યું? તો મિત્રો, બાર સાતીની જમીન અને છ વાડીના કોષ એ પતરા પર લખી અને આ બોળાને આપ્યા. અને એનાથી વિશેષ પણ તમે લખી શકો કે એને ખેતી માટે બળદ અને એ બધી વસ્તુ પણ આપી હતી. ત્યારબાદ સોનાના કડામાંથી એક તોલવ સોનું કાપીને વેચવાની ઘટનાને ગાંધીજી પર શી અસર થઈ? તો મિત્રો, ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય બની પડી. મિત્રો, ત્રીજો પ્રશ્ન છે કે જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? તો તમે અહીંયા જોઈ શકો છો કે રાતનો જે શાંત નીરવ સમય હોય એ જંતુ જગતના દર્શન માટે ખૂબ જ ઉપયોગી છે. માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? તો મિત્રો, ત્યારે જ બને છે કે જ્યારે એ હાર કબૂલી અને પ્રયત્નો છોડી દે ને ત્યારે એ માણસ વિકલાંગ બને છે. મિત્રો, આગળ વધીએ. મિત્રો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ગોપાળ બાપા શિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા એ કારણ તમારે આપવાનો છે. ડૉક્ટર અને નર્સમાં નર્સમાં મન માનવતા કેમ ઉભરી આવી જ્યારે અરુણિમાને ત્યાં લઈ ગયા હતા તેની વાતો લખશો. કુદરતી એકાંકી સુંદર મજાની છે, એમાં તમને શું જાણવા મળે છે? મિત્રો, ત્રણ પ્રશ્નો તમે લખશો, બે ફરજિયાત છે અને ત્રીજો પ્રશ્ન અથવામાં છે, એટલે કે ત્રણ પ્રશ્નો લખશો એટલે તમને છ ગુણ મળવા પાત્ર થશે. એવી જ રીતે સવિસ્તાર પ્રશ્ન મિત્રો, તમારા પહેલો તો ફરજિયાત લખવો પડશે, પણ બીજો જે છે એ લખવા માટે અથવા તમને મળશે. તો એ રીતે ચાર ચાર ગુણના બે પ્રશ્નો તમે લખશો એટલે પહેલો વિભાગ એ ગદ્ય વિભાગનો વીસ ગુણનો તમારે થઈ જાય. ત્યારબાદ પદ્ય વિભાગ જોઈએ તો પદ્ય વિભાગમાં હવે જોડકા નહીં આવે, પણ એક એક વાક્યના પ્રશ્નોના જવાબ આવશે. તો નરસિંહ મહેતાની કર્મભૂમિ કઈ હતી? તો આપ સૌ જાણો છો કે જૂનાગઢ. મરજીવિયા કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, તો એ સોનેટ છે. ત્યાર પછી હાઈકુના કવિનું નામ લખો, તો સ્નેહ રશ્મિ છે. અને અમૃતલાલ લાલજીભાઈ ભટ્ટનું તખલ્લુસ તમે જોઈ ગયા, એ ઘાયલ છે. ત્યારબાદ આપણે આગળ વધીએ છીએ કે એક કાવ્ય પંક્તિ તમારે પૂર્ણ કરવાની રહેશે અને ક્યાં સુધી? તો એ તરી જવાના ત્યાં સુધી, એટલે ચાર લીટીઓ તમારી થાય ત્યાં તમને બે ગુણ મળવા પાત્ર થશે. તો કઈ રીતે? તો આ રીતે તમે લખી શકો કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, નિજ મસ્ત થઈ જીવન આ પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. સુંદર મજાની ગઝલ તમે લખશો, તમને બે ગુણ મળવા પાત્ર થશે. ચાર પંક્તિ છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ક વિભાગમાં પણ ટૂંકા ઉત્તરો જેવી રીતે આપણે આગળ જોયા એવી રીતે તમે કાવ્યમાંથી પણ ટૂંકા જવાબો પૂછાશે અને સવિસ્તાર પ્રશ્ન તમારે પૂછાશે.
હવે વિભાગ સી સૌથી અગત્યની વસ્તુ છે. વિભાગ સીમાં બે જોડણી એક ગુણ માટે પૂછાશે. પ્રતિબિંબ અને સાહસિક કેવી રીતે લખાય? તો આપણે જોઈએ કે પ્રતિબિંબ આવી રીતે લખાય અને સાહસિક એ આવી રીતે તમે લખી શકો. ત્યાર પછી નીચે આપેલા શબ્દોની સંધિ છોડો અને જોડો. તો હિમાલય છે, પહેલાં એને છોડવાની છે, તો હિમ વત્તા આલય. ત્યાર પછી રમા વત્તા ઈશ, એને જોડવાની છે તો રમેશ એવી એની સંધિ જોડાય. નીચે આપેલા તરપદા શબ્દો ભો એટલે કે જમીન અને માંજર એટલે કે બિલાડો. આવી રીતે તમે જવાબ લખશો તો તમારા સાચા પડશે. ચાલો મિત્રો, આગળના વિભાગમાં ચાર ક્રમાંક આવ્યો સમાસ. નર્મદા એ કયો સમાસ છે? તો નર્મ આપનાર, એટલે નારવાચક પ્રત્યય આવે એટલે આપણે એને ઉપપદ સમાસ તરીકે ઓળખીએ છીએ. તો તમે જોઈ શકો છો ઉપપદ સમાસ. નવેરી શબ્દ સમાનાર્થીમાંથી તમારે એક શોધવાનું રહેશે. એમાં નવેરી એટલે નવીન થાય, ખાર થાય કે નવરી થાય? તો આપણે જોઈએ છે કે ખાર. નીચે આપેલ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. શીતળ છે એટલે ઠંડક થાય, પણ એનો વિરુદ્ધાર્થી ઉષ્ણ આપણે લખી શકીએ છીએ. પંડ્યાના એટલે કે પંડ્યા એટલે આમ તો પોતાના થાય, પરંતુ એનો વિરુદ્ધાર્થી એ પારકા એવું આપણે લખી શકીએ. નીચે આપેલી પંક્તિનો અલંકાર ખેતર ખેડીને કરો સીમ સુહામણી. ખ ખ ખ એટલે હું માનું છું કે વર્ણ સગાઈ આપણે લખી શકીએ. ઉડે ધવલ કેશ સી વિખર કેશવાળી, અહીંયા ફેણ, ઉડે ધવલ ફેણ. મિત્રો સી છે એટલે કે સરખામણી છે, એટલે કે ઉપમા અલંકાર આપણે લખી શકીએ. મોતી વધાવવું, મિત્રો તેજમલામાં છેલ્લે એને મોતી વધાવ્યા એટલે જ્યારે આવે છે ત્યારે એને ઉમળકાથી એનું સ્વાગત કરવામાં આવે છે. તો એનો જવાબ તમે લખો કે ઉમળકાથી આવકાર માટે. તો આઠ થયા. હવે આગળ વધીએ છીએ કહેવત. મિત્રો કહેવતનો અર્થ લખવાનો છે કે પાકા ગળે કાંઠા ન ચડે. તમે જુદી જુદી રીતે લખી શકો કે મોટી ઉંમર થઈ જાય પછી તમે કોઈક કામ કરી શકવાના નથી જે યુવાનીમાં કરતા હતા. તો આપણે આવી રીતે લખી શકીએ કે મોટી ઉંમરે યુવાની જેવું કામ ન થાય. શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો પરણતી વખતે કન્યાને પહેરાવાનું જે વસ્ત્ર છે એને પાનેતર આપણે કહેતા હોઈએ છીએ. ત્યાર પછી સ્ત્રીલિંગ અને પુલ્લિંગ, કેવું, કેવી અને કેવું જો તમને આવડતું હોય તો તમે ઓળખી શકો. આંખ કેવી તો એ સ્ત્રીલિંગ થાય અને જર કેવું તો એ પુલ્લિંગ થાય. તો આ રીતે આંખ એ સ્ત્રીલિંગ છે અને જર એ સોરી નપુંસકલિંગ છે.
જળ કેવું, કેવું આવે એટલે નપુંસકલિંગ તમારે લખવાનું. ઓકે, ત્યાર પછી માગ્યા મુજબ ફેરફાર કરો. મનીષા રસોઈ બનાવે છે, તો કર્મણી રચનાની અંદરથી અને આ પ્રત્યય દસમામાં પણ તમારે આવશે, થી અને આ પ્રત્યય લગાડવાનો હોય છે. તો આવી રીતે બની શકે કે મનીષાથી રસોઈ બનાવાય છે. અને બાળકો પ્રાર્થના કરે છે, પ્રેરક રચના બનાવવી હોય તો એમાં તમે બાળકોને શિક્ષક પ્રાર્થના કરાવે છે, તો આવ પ્રત્યય પણ લાગે અને ડાવ પ્રત્યય પણ તમે લગાવી શકો. વાક્ય રૂપાંતર, ડોસા ફરીથી બોલ્યા, તો ડોસાને ફરીથી બોલાયું નહીં, આ નકારવાચક તમારું વાક્ય બને. તાજમહેલ સૌંદર્ય સુંદર છે, કે તાજમહેલનું સૌંદર્ય સુંદર છે, ઉદ્ગાર ચિહ્ન ત્યાં તમે મૂકી શકો. ત્યાર પછી સાદું સંયુક્ત અને સંકુલ વાક્ય. તમે અહીંયા જોઈ શકો છો કે ગોપાળ બાપાએ આંબા, જાંબુડા અને ચીકુ વાવ્યા હતા. તો મિત્રો આ સંયુક્ત વાક્ય છે. ઘણી બધી પરિસ્થિતિઓ છે, તો બે પરિસ્થિતિઓ હોય અને અને જ્યારે એને જોડીએ ત્યારે એ સંયુક્ત વાક્ય બને છે. અને નીચેના વાક્યમાં તો ઘણી બધી પરિસ્થિતિઓ છે, એટલા માટે આપણે એને સંકુલ વાક્ય તરીકે પણ ઓળખીએ છીએ. ઋષિની ધર્મપત્ની પૂછે છે, વર્તમાનકાળ છે. અને નીચે જુઓ તમે, મારડમાં હું મગફળીના સોદા માટે ગયો, તો ગયો એ ભૂતકાળની વાત છે. તો આ રીતે પંદર અને એક સોળમો પ્રશ્ન રહી ગયો છે, એ હું તમને અહીંયા લખીને બતાવું છું કે પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય તમારી પરીક્ષામાં આવે છે. તો ગેરકાનૂની, તો ગેર એટલે કે પૂર્વ પ્રત્યય અને વાર્ષિક એટલે એક પ્રત્યય લાગે છે, એટલે કે પર પ્રત્યય. આ રીતે વીસ ગુણનું તમારે વ્યાકરણ ઘણું બધું છે મિત્રો, એ વ્યાકરણ તમારે તૈયાર કરવું પડે. ત્યાર પછી વિભાગ ડી આવે, એમાં બે અર્થ વિસ્તાર છે, એમાં એક અર્થ વિસ્તાર તમારે લખવાનો, એના ચાર ગુણ છે. પછી એક ચાર ગુણનો તમારે પત્ર લેખન પૂછાશે અને એક ચાર ગુણનો અર્થ અહેવાલ લેખન પૂછાશે. એટલે પત્ર લેખન અને અહેવાલ લેખન બંને તમારે તૈયાર કરવા પડશે. એટલે ચાર ચાર આઠ, એટલે ટૂંકમાં અહીંયા ચાર ત્રણ બાર ગુણનું થયું. ચાર અર્થ વિસ્તાર, ચાર પત્ર લેખન, ચાર અહેવાલ લેખન. તમે જોઈ શકો છો કે તમારી નાની બહેનને લોકગીત સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે, તો તેને આ બદલ અભિનંદન આપતો પત્ર તમે લખી શકો છો. એવી જ રીતે ડિસેમ્બર મહિનામાં યોજનાર કાંકરિયા કાર્નિવલ કોઈ પણ એને મેળાનો અહેવાલ તમે લખી શકો છો. એમ એના પણ ચાર ગુણ છે, પત્રના પણ ચાર ગુણ છે અને અહેવાલના પણ ચાર ગુણ છે. ત્યાર પછી એક તમારે ફકરામાંથી પ્રશ્ન શોધી અને લખવાનું થશે, અથવામાં આવશે તો એ ઘણી વખત આપણે એને મૂકતા હોઈએ છીએ, પણ ચાર ગુણ ચાર ગુણ ચાર ગુણ અહીંયા તમારા બાર ગુણ થયા, એટલે અથવાની અંદર નીકળતું હશે. અને અહીંયા તમે ઈ વિભાગની અંદર પણ જોઈ શકો છો કે તમારા આઠ ગુણનું નિબંધ પૂછાય છે, જીવનમાં પુસ્તકોનું મહત્ત્વ અને મારો યાદગાર પ્રવાસ. તો મિત્રો, આવી રીતે ધોરણ નવનું વાર્ષિક પરીક્ષાની જે તમે તૈયારી કરો છો તો આવા પેપર પરીક્ષામાં આ માળખું આવી શકે છે અને આ રીતે તમે સારી રીતે પેપરની તૈયારી કરો કે ખરેખર વ્યાકરણમાં શું પૂછાય, મૂળ વસ્તુ તો ત્યાં છે, તો એનો અભ્યાસ તમે કરી શકો. મિત્રો, આની પીડીએફ પણ મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તમારે અર્થ વિસ્તાર, નિબંધ, અહેવાલ, પત્રલેખન, ગદ્યાર્થ, પદ્યાર્થ જે તમારે જોવું હોય એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધી જ લિંકો મૂકી છે. અને તમે નવમા ધોરણમાં અભ્યાસ કરો છો એટલે દસમા ધોરણના તો સુંદર મજાના વ્યાકરણના વિડીયો મેં બનાવ્યા છે, તો અમારી ચેનલમાં જોડાઓ અને સુંદર મજાના વિડીયો નિહાળો. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે તમારા મિત્રોને આ વિડીયો પહોંચાડવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત.